આજે તો આપણે આ ગામમાં મેર પડી જાય ને એવું જ કરવાનું છે. ચોરી થઈ જાય, બરોબર?
હા, બરોબર.
ચાલો. આપણે છે ને અંદર જઈને જોઈએ. હું કહું ને ઈશારા પૈસા અંદર જઈને, બરોબર? તો પછી તમારે આવવાનું.
બાઈક થઈ ગઈ. બાઈક તો મૂકવાનું.
તમે ઊભા રહો. રેડી છું?
હો, હેડો.
ઊભો રહે ને, આવ્યું તાર બાપુ લઈ જશે.
ને ઉપર ઘડિયાળ લઈ લો હે.
લે લે લે. બોલ લે. લે, કોણ હે લે? લે લે.
હા. તું કહો.
કોક હે, બેન કોક હે.
કોણ હે? બોલ.
લે, ચોરા, ચોર.
કોણ હે લે?
ચોરા, ચોર.
ચોર, ચોર, ચોર.
ચોર.
લે, જો, જો, જો.
પૈસા તમારા આવ્યો.
પકડો. પકડો. બધું લે.
બધો નહીં.
લે, હું છે કે?
લે, ઓય, ઉ. લે, બોધો અમને.
બોજી, બોજી.
બોજી.
લે, હવે.
લે, આજો તો. આમ જો, આજો.
લે, ચાલો, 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 ચાલો.
ચાલો.
લે, ચાલો.
પકડો.
પકડો.
લે, લે,
બોલો, લાય.
બોધો.
બોધો, બોધો. બધા હાથ લઈ જાઓ. ચાલો. કોણ આવ્યો? યુ ખીરો? બધો નહીં.
કોની જોઈ તો?
જોઈ લીધું. લે, ઉપર ચેક કરો દે.
લે, મારો લે.
લે, બરાબર. શું લીધું એ પેલા ચેક કરો.
લે ભાઈ, દંડો ચાલ મારો. અમારું ઘર મળ્યું તું ચોરી કરવા માટે? તા આઈ ગયો પાછો.
લે, આયા.
ચાલો લે, બધાનો તપાસ કરો ગીજો, એક એક નો ચેક કરો, કશું મળે છે આપણે ઘરનું લગતું?
પકડ જા દે.
દીકરો લાવો.
શેટર નો ચેક કરજો.
બધું ચેક કર એકદમ.
નાગા યાર. એ તો એક એક ને નાગા કરીને મારી.
જો બતાયો કાલ તો છે હવે.
અલ્યા, ઘડિયાળ આ તો મારા મોમાનું.
લાય. કઈ એ લીધું?
લે, કોનું ચેક કર્યું લે?
એ તમ ચોરી કરવા એ કોની ઘેર આયા? અમે લે, તો વેચી કાઢી.
આવું હે?
કશું નહીં.
જો હારી ચાલો.
અરે જલજીરા.
મારી, મારી. મારી, મારી.
જલજીરા તો ચોરી કરી લે.
મજા નહીં આવે. મજા નહીં આવે.
તું ગો, તું ગો, તું ગો.
અરે, જલજીરા આવો. જલજીરા હું એકલો નહીં ખવાવ.
ચોર તું ગો.
જલજીરા મળી.
પકડ હજુ. કશું છે જો હજુ.
જો, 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 પટ્ટો છૂટ્યો મારો.
હા, તો હાલવા દે જલજીરા.
મારો.
હા, તો
લે, મારો.
જો.
લે, દંડો લે, મારો.
જે દખાઈ ગયું આલું.
બધા દખાઈ ગયું આલું, દખાઈ ગયું.
મને લાગે તો લગીન અમને હે ને ચોરી આપણા ઘરમાં વધારે કરી, કેમ કે એકના હાથ ગજામ તો જલજીરા એકલી મળી. આ જલજીરા હું લેવાનું? બીજું કશું બીજું કશું કશી હેડ ચેક.
જલજીરા લેવા થોડા આયા ખયા. હા, ચેક કરો.
ચાલ ચાલ
આમ ફર, જરા આમ ફર તું. આયો, આયો, આમ ફર, આયો. ઊંચું ડોકું કર, ઊંચું ડોકું કર.
લે.
બતાય. આયો, આયો. આરી વાળી.
મળ્યું લે.
જો, જો.
મળ્યું, મળ્યું લે.
શું હે?
શું છે?
ચેક કરજો.
એ ફોન હે, પૈસા પૈસા.
અરે પૈસા હું ફોન મારો.
બધું હવે સાઈડમાં રાખો.
લે, આપણા ઘરની પેલા હાથ નોટો.
પેલા હાથે જાય.
આડી પોલીસને બોલાવો, આવડે એક બધું રાખો.
પડી પડી પડી.
ફોન
તો મારો મારો હોય એવું લાગે, ચાર્જિંગમાં જ પહોંચી તો.
હઉ.
આવો.
જો.
પકડો. વોલપેપર જુઓ તું.
આ પૈસા પૈસા મારા દાદા, મારા દાદા, પૈસા દાદા.
પણ દાદા મરી ગયા.
દાદા ચમના વાપરવા.
દાદા મરી ગયા હતા.
મને આવી જતા.
હાલી ગયા.
વાપરી ગયા.
તો બરોબર, તો બરોબર.
અરે વાંધો. પપ્પા ચેક કર. ફોન આવે, ચેક કર.
ચેક કર લે, ચેક કર. ઓવે, પોલીસને ફોન કરો.
પોલીસને ફોન મારજો.
હા.
ફટાફટ.
માર લે ફોન. મારો ભાઈ.
જલ્દી માર.
મારો ફોન. તો મારો ફોન.
હો.
એક ગયા. તમે ખોટી જગ્યા ભરી છે લ્યા.
ખાસા દાડાથી આજે હાથમાં આયા.
હવે બે ત્રણ દાડાથી ચાલુ ચાલુ. આ આમાં ભાઈ ઝાલો પાછો પડ્યો તો પણ એક નાઠો.
હેલો. હા બાબા, ગામમાં ચોર પકડ્યા છે, આવજો ને.
તું તો લે.
હો.
ચમનો નાઠો તો?
બિલપાર, બિલપાર.
તો ગયો હાથમાં.
હા.
जी गाइस, अगर आप इस एप्लीकेशन को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप जाकर आप डाउनलोड कर सकते हो।
ઓય, તને અલગ કહેવાનું, ચાલ નીકળ બહાર.
હો રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
હા હતા.
હા તો સાહેબ, આ
આ ચડ્ડી બનિયાન ગેંગ છે.
પેલો હતો તો સાહેબ, આઈ ગયો, આઈ ગયો.
હા, એ હા, અમની ઉપર સરકારે 50,000નું ઇનામ જાહેર કરેલ છે.
ના હોય.
હા, આ ઘણા સમયથી અમે અમને ઢૂંઢીએ છીએ પણ મળતા નથી આ.
અમે જાય લ્યા.
અમે ત્યારે
3-4 દિવસથી
ઉવ્વ, આઈ ગયો.
હા, બધાનું કર્યું, બધાનું થતું.
બાજુ પેલેથી ચોર આવે છે.
કાલે નાઠો તો આઈ ગયો.
હા, લાય હવલદાર, મારો દંડો લાય.
અહીંયા.
તમે તમારી
હા, ના, આનો ઉપયોગ અહીંયા ના થાય. લાવ, આપણે તો મારે મેથી પાક ચખાડવો જ પડશે.
બોલાવવાનું કરે છે. લે. અહીંયા આવો.
સાહેબ, પેલા અમને મોઢા જોવો તમે.
મોટા જોઈએ પેલા.
એ 50,000 ઇનામ છે.
ચાલે.
10 છોકરા હવાલદાર, છોડી લો અમે.
પકડ લ્યા. કેમ નહીં?
યાર, છોડે ને ભાઈ, શું કરે છો તું? કોણે બધું છોડો ના. પેટી કાઢ નાખ. ચલો, હાથકડી મારો હવે. લઈ લો, ચલો. શું છે તાર?
મને છોડ દો ને આગળ. 80,000 આલ દઈશ.
ના ના, કઈ ના થાય એવું, ચલો.
સાહેબ, સાહેબ, લે લઈએ.
હા, ના, રિશ્વત લેવાય? રિશ્વત લેવી ગેરકાયદેસર ગુનો છે.
સાહેબ, લે લઈએ. એમે આપણી ગાડી બગડી જઈ છે.
ના ના, ચાલો.
हे गाइस, अगर आप भी चाहते हो वीडियो को डाउनलोड करना चाहते हो तो उसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप जाकर आप डाउनलोड कर सकते हो। और गाइस, हमारे चैनल को भी सब्सक्राइब नहीं तो चैनल को सब्सक्राइब कर लीजिए इस चैनल को आपको।
આવી જશે અંદર ને આવી જશે ને.
એ ચોપ્યા.
લે સાહેબ, સાહેબ, ઇનામનું
ઇનામનું કાલે થઈ જશે, પોલીસ સ્ટેશન આવી જજો તમે. હા હા, કાલે પોલીસ સ્ટેશન આવી.
પોલીસ સ્ટેશન નહીં આવો, ફોન કરીશ.
હા. હમ.
જલ્દી કરજો પણ હો કે અમારે બેસવાના.
હા, થઈ જશે, વાંધો નહીં. હા.
બરાબર.
હા, કાલે આવી જજો, ચલો.
મળીએ તા.
કાલે બપોરે આવી જજો.
શાંતિથી જજો, આ બીજા દેખાવાના જોઈએ ભાઈ.
હા હા હા, વાંધો નહીં, તો થઈ જશે.
બરાબર. હાલો, મળીએ.